છોકરો છે એ બુટલેગરોનો ભોગ કેવી રીતે બન્યો છે એ તમને સમજાવું. અહીંયા એક બે નહીં પરંતુ લગભગ દસ થી પંદર આટલામાં કુટુંબ બુટલેગરોનો ભોગ બન્યા છે અને ગાડીઓને અલગ અલગ રીતે ગાડીઓ લઈ જઈ અને ગાડીઓ દ્વારા છેતરપિંડી કરવામાં આવે છે. આ છે એમના મમ્મી, આ છે એમના પત્ની. અને વાત કરીએ એમના મમ્મી જોડે શું થયું હતું અને તમારો છોકરો દારૂનો ધંધો કરે છે, વાત સાચી કે ખોટી?
ખોટી.
હા, શું થયેલું તમારા છોકરાની ગાડી બાબતે માજી?
છેતરીને લઈ ગયા ગાડી, એને લેવડાઈ,
એટલે ગાડી એમને લીધેલી કઈ એમને લેવરાવી હતી?
એને લેવડાઈ.
એટલે કોને લેવરાવી?
મુકેશ અનવર.
મુકેશ. એટલે હા, ના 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 ના, હા, ગાડી તમારા આપા અવતારો, વાંધો નહીં. આ છે એમના પત્ની એ ભાઈના. અને મિત્રો અહીંયા ગાડી એક બે નહીં પરંતુ ત્રણ ચાર ગાડીઓનો મોટું આ આટલામાં જ કૌભાંડ છે અને ગામમાં તો બીજા અનેક ગાડીઓના કૌભાંડ છે અને એ ગાડીઓ બીજાના નામે લઈ અને એ ઇંગ્લિશ દારૂના ધંધા માટે વાપરવામાં આવે છે અને જે સામાન્ય માણસ મરી જાય છે. અને અત્યારે જે ભાઈ છે એને એક જ ગુનામાં હોવા છતાંય એને પાસાના ગુનામાં ધકેલી દીધો છે. કોઈ પણ પોલીસે કોઈ પણ જાતની તપાસ કરી નથી અને પોલીસ દ્વારા ખોટી રીતે માણસને હેરાન કરવામાં આવે છે. અને આ એક એક જગ્યાએ નહીં પરંતુ બે જગ્યાએ બન્યું છે. પહેલું તેડું અહીંયા એટલે કે કઈ આપણે કઈ પોલીસ પેલા કરી છે આપણે નરોડા પોલીસ, નરોડા પોલીસનો એક બનાવ છે અને બીજો છે જુનાગઢનો.
નરોડા.
આ બાજુનું ઘર છે, આ જ ઘર એમના જુનાગઢનો. હા, આ કાકા છે. શું કાકા બનેલું તમારો બનાવ?
મને છેતરપિંડી કરીને એ ગાડી લઈ ગયા.
હા, તમારે કેટલી ગાડીઓનો બનાવ બન્યો? આ છે એ બાજુના કાકા છે, એમની સાથે પણ આવું જ બન્યું છે.
બે ગાડીઓ મારી લઈ ગયા આ રીતે લગાડો.
તમારી ગાડીઓ બે, હા, ગાડીઓનો નંબર ખબર છે કાકા?
ગાડીના નંબર તો મને યાદ નહીં આવે, લખેલા છે.
હા, જો આ છે સ્ટેમ્પ. અરે જો હા, આ છે, આ સ્ટેમ્પ છે.
આ સ્ટેમ્પ હાથે આરો
આ કાકાને થોડા કેટલા સમય પહેલા તમને જુનાગઢથી પોલીસ લેવા આવેલી?
છેતરપિંડી હાથે લગભગ છ મહિના પહેલો
છ મહિના પહેલા આ કાકાને પણ જુનાગઢની પોલીસ લેવા આવેલી, ત્યારે ખબર પડી કે મારી ગાડી દારૂના ધંધામાં છે અને આવું બની રહ્યું છે.
દારૂ
ત્યાં સુધી ખબર આ કાકા જોડે તો આ સ્ટેમ્પ હતો એટલે આ કાકા બચી ગયા, પરંતુ કાકા જોડે અસલ સ્ટેમ્પ નથી, ખાલી ઝેરોક્ષ છે. ત્યારબાદ આ સ્ટેમ્પમાં શું શું છે એ બતાવું. અને આ તો સાઈડ વાળા છે અને જેની પર આરોપ આરોપ છે. અને અત્યારે જે જૂનો અત્યારે કઈ આપણે તમારો ભાઈ છોકરો કઈ આગળ છે, કચ્છમાં લઈ ગયા છે અને એક પાસા લગાવી દીધો છે.
કચ્છમાં કચ્છમાં કચ્છમાં
પોલીસ વાળા પણ એટલા બધા હરામખોર છે કે શું કેવું, ફક્ત કોઈ તપાસ કરી નથી.
તપાસ કરતા નહીં, કોઈ કોઈ જાતની તપાસ નહીં.
અને આ છે ગુજરાત પોલીસની સત્ય હકીકત. કાકા, તમારી કેટલી ગાડીઓનું કૌભાંડ થયું છે?
બે ગાડી મારી.
અને આ છે આ તમારી ગાડી, અને બાજુમાં આજુબાજુમાં ગામમાં કેટલી ગાડીઓનું આવું થયું છે?
એક અરે ગાડીઓ
આ છે ગુજરાતનો નડિયાદનો છેવાડાનું ગામ કણજરી નગરપાલિકા. અને અહીંયા મિત્રો હું ખોટી રીતે નથી વાત કરતો, અહીંયા પૂરી તપાસ કરી છે. કાલે પણ હું આવ્યો હતો અને અહીંયા મેં આ તમને બધાને ખબર હશે, આ ભાઈ દારૂનો ધંધો હા કરતો હતો. આ ભાઈ જેને પાસા લાગે, સાચું બોલજો, તમને તમારી માતા કુળદેવીની સોગન, સાચું બોલજો. આ ભાઈ જે દારૂ વેચતા હતા તમને ખબર તો હોય જ ને. આ ભાઈ, હા, આ ભાઈ ભાઈ તમને ખબર હશે, આ ભાઈ દારૂનો ધંધો કરતો હતો, આ જેને પાસા લાગે તો એ ભાઈને શું થયેલું?
નહીં કરતા જ નહીં.
માજી તમને પણ ખબર હશે,
નહીં કરતો જ નહીં ને દારૂ ધંધો.
તમને પણ ખબર તો હશે ને?
ના ના, નહીં કરતો ધંધો.
હા હા, વિચારજો, આવો ગુજરાતમાં અંધેરી નગરીને ગંડુ રાજા આવી પરિસ્થિતિ છે, જેને દારૂ વિશે કોઈ ખબર નથી એવાને દારૂના બુટલેગર બનાવી અને પાસામાં ફસાવી દેવામાં આવે છે. અને આ આપણી ગુજરાતની સરકારમાં, ગુજરાતના રાજમાં આવું થાય છે. હા માજી, શું થયેલું હવે આખી પૂરી વિગત જાણીએ. છોકરા સાથે કેવી રીતે બનાવ બનેલો? આ એમના ભાઈ છે અને એમના પપ્પાની પણ બતાવું. અહીંયા જો આ છે એમના પત્ની, આ એમની છોકરી છે, આ દીકરી, આ આજ ને એમની છે ને, આ છોકરો છે અને આ દીકરી, આ એ ભાઈને લઈ ગયા. એમના બે સંતાન છે, આ એમના પત્ની છે. અને આ એમના ઘરની પરિસ્થિતિ પણ જોઈ લેજો કે જો બુટલેગર હોય એના ઘરની પરિસ્થિતિ આવી હોય કે ના હોય એ પણ તમે વિચારજો. હા, થોડા સમય પછી એટલે મિત્રો આ એકાદ વીકમાં કલેક્ટર કચેરીમાં એક આવેદનપત્ર આપવાનું છે અને તમારા બધાના સાથ સહયોગની પણ અપેક્ષા રાખું છું. આપ સૌ પણ સાથ સહયોગ આપજો અને નડિયાદ કલેક્ટર કચેરીમાં સી અને એસપી ઓફિસમાં અરજી આપી અને આની ઊંડાણપૂર્વક તપાસ થાય એવી અમારી અપીલ છે. આ કાકા છે. હા કાકા, તમારો છોકરો દારૂનો ધંધો કરતો હતો તો શું થયેલું?
દારૂ ધંધો કરતો જ નતો હોય.
ફસ કેવી રીતે ફસાયો, શું થયેલું? હવે વિગતવાર વિગત તો જાણવી પડશે ને.
આ જે બે ગાડી છોડી આલેલી એમને દસ હજાર રૂપિયા આપવાના કરેલા મારા ભાઈને, અને એવું કહેલું કે હપ્તા બપ્તા અમે ભરશું. અને એક એક આ આ એક આ વ્યક્તિ છે અને એક આ બીજો વ્યક્તિ છે.
હપ્તા અમે ભરીશું એમ વાપરવા.
આ બે જણાએ આનંદપરા, એક
એ બે વ્યક્તિઓ ફોટા હોત આવજે, ફોટા હોત આવજે,
નામ હાથે આલ દે.
ઓનું છે મુકેશભાઈ મોતીભાઈ પરમાર,
ગામ હાથે લખો.
હા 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 હા,
આનંદપરાનો છે. એ ભાઈ આ ગાડીનું કટિંગ જ કરે છે આ ભાઈ,
એ ભાઈ.
બરાબર બરાબર. અને બીજા ભાઈ?
બરોબર છે. એક બીજો ભાઈ આ છે, ઓનું રાજુ છે, રાજુભાઈ વિનુભાઈ.
હા હા.